તો વડોદરાની સયાજી હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી, જેમાં 108નો ડ્રાઈવર ટાંકા લેતો હોય તેવો વિડીયો વાયરલ થયો, જેમાં ડ્રાઈવર જાતે જ હાથમાં ગ્લવ્સ પહેરી અને ટાંકા લેતો નજરે પડી રહ્યો છે. આ ડ્રાઈવર તબીબ સાથે જ હોવાનું સામે આવ્યું. ત્યારે આ વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થાય છે. જો કે આ વાયરલ વિડીયોની GSTV પુષ્ટિ કરતું નથી.
વિડીયોમાં જે કંઈ બી દેખાય છે એમાં એક અનઅધિકૃત વ્યક્તિ ગ્લાઉસ પહેરીને, નીડલ હોલ્ડર હાથમાં રાખીને કોઈ એક ઘાયલ દર્દીના ટાંકા લઈ રહેલો જણાય છે અને આ જગ્યા કહેવા પ્રમાણે અમારા તાત્કાલિક સારવારનો જ કોઈ વિભાગ છે. બનાવ અંગે સંપૂર્ણ તપાસના આદેશો આપી દીધા છે. એ અનઅધિકૃત વ્યક્તિ હતો તો તેને ગ્લાઉસ અને સાધનો કોણે પર્યાપ્ત માત્રામાં આપ્યા, એને ટાંકા લેતી વખતે નિહાળનાર લોકો કોણ હતા, તે દિવસે ડ્યુટી પર કોણ હતા, સમગ્ર બનાવની તપાસ થશે અને કસૂરવારને સજા થશે.
તો આ જે વિડીયો અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે તેને લઈ અને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. હેરાન કરી દે તેવો આ વિડીયો ક્યારે બનાવ્યો, કોણે બનાવ્યો તે પણ એક ચર્ચાનો વિષય છે. પરંતુ 108નો ડ્રાઈવર આ રીતે કોઈ દર્દીને કેવી રીતે ટાંકા લઈ શકે તેને લઈ અને સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે GSTV પણ આખરે સવાલ કરી રહ્યું છે, વાયરલ વિડીયોનું સત્ય શું છે? ડ્રાઈવરનો ટાંકા લેતો જે વિડીયો વાયરલ થયો છે તો તે ડ્રાઈવરને ટાંકા લેવા માટે મંજૂરી કોણે આપી? જો દર્દીના જીવને જોખમ થાય તો તેના માટે જવાબદાર કોણ? અહીંયા દર્દીના જીવના જોખમ પર કામ થઈ રહ્યું છે ત્યારે જો એવું કંઈ થાય છે તો તેના માટે જવાબદાર કોણ? તો આ સાથે કેમ અવારનવાર સયાજી હોસ્પિટલ વિવાદમાં આવતી રહે છે? શું સયાજી હોસ્પિટલમાં તંત્ર બેદરકાર છે? તંત્ર કોઈ જ તકેદારી નથી રહેતું? શું સયાજી હોસ્પિટલની અંદર બધું રામ ભરોસે ચાલી રહ્યું છે અને એટલા જ માટે આ પ્રકારના વિડીયો અવારનવાર સામે આવતા હોય છે? જો દર્દીના જીવને જોખમ થાય તો આ તેના માટે જવાબદાર કોણ? કોણે એવી સત્તા આપી આ 108ના ડ્રાઈવરને કે તે દર્દીને ટાંકા લઈ શકે? આ સવાલ અત્યારે હાલ સામે આવી રહ્યો છે. અને આમ પણ સયાજી હોસ્પિટલની વાત કરી લઈએ તો છાશવારે તે વિવાદોમાં આવતી હોસ્પિટલ છે. અનેક વખત તે હોસ્પિટલને લઈ અને વિવાદો સામે આવતા હોય છે, ત્યારે વધુ એક વખત આ વિવાદ સામે આવ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, જે રીતે કહી શકાય 108નો ડ્રાઈવર ટાંકા લેતા નજરે પડી રહ્યો છે, શું વિગતો, કેટલું સત્ય આ વિડીયોમાં, શું કહી રહ્યા છે લોકો અને સયાજી હોસ્પિટલના સત્તાધીશો?
જી ચોક્કસ, આ જે વડોદરાની સયાજી હોસ્પિટલ છે એ મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે. અહીંયા આગળ વડોદરા ઉપરાંત અન્ય જિલ્લાઓ અને ખાસ કરીને મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી પણ લોકો સારવાર અર્થે અહીંયા આગળ આવતા હોય છે. કેટલાક લોકો માટે તો આ જીવાદોરી સમાન હોસ્પિટલ છે. પરંતુ જે રીતે વિડીયો વાયરલ થયો છે કે જેના ઇમરજન્સી વોર્ડની પાસે જ કોઈક 108નો ડ્રાઈવર જે રીતે એક દર્દીને ટાંકા લઈ રહ્યો છે, સૌથી મહત્વની વાત એ કે આ પ્રકારનું ઊંટવૈદગીરી થઈ તો કેવી રીતે થઈ એ સૌથી મહત્વની વાત છે. કારણ કે સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર છે, ઓલવેઝ કામ માટે સર્વો સત્તા ધરાવે છે ને કાયમ માટે લોકોની પડખે ઊભા રહેવા માટે પણ એ હોય છે અને બધા જ શક્ય કામો માટે એ તત્પર હોય છે. તબીબોને પણ સૂચના આપતા હોય છે, કાઉન્સેલિંગ કરતા હોય છે, પણ ન કરે નારાયણ આ પ્રકારની જે ઘટના બની ગઈ એમના માટે પણ ચોંકાવનારી છે. કારણ કે આવું થયું અને 108નો ડ્રાઈવર જો ત્યાં આગળ કશું જ્યાં ટાંકા લેવાની કામગીરી દરમિયાન કશુંક વધારે થઈ ગયું હોત અને કઈ ઇન્ફેક્શન થયું હોત કે દર્દીને બીજી કોઈ અસર થઈ હોત કે કશું કોઈ પાર્ટ્સની અંદર કંઈક ડેમેજ થયું હોત તો જવાબદાર કોણ થાત, એ મોટો પ્રશ્ન અહીંયા આગળ ઉપસ્થિત થાય છે. જે રીતનો ઘટનાક્રમ થયો ચોંકાવનારો જરૂર છે. ડોક્ટર જે સુપ્રિન્ટેન્ડન્ટ છે ડોક્ટર રંજન અય્યર એ પણ એક્શનમાં આવ્યા છે અને એ ઓલવેઝ એક્શનમાં આવતા જ હોય છે. અને એક સારી વાત પણ છે કે તાત્કાલિક પગલાં લેવા માટે પણ હંમેશા તત્પર હોય છે. પરંતુ એમની હાથની નીચે આ પ્રકારનો કાર્યક્રમ થઈ ગયો, કારણ કે આ તબીબો આ એસએસજી હોસ્પિટલમાં ઘટના બની એટલે એમના માટે પણ એક આ પડકારજનક છે કે 108નો ડ્રાઈવર આવ્યો કેવી રીતે આવ્યો અને રૂમ સુધી કેવી રીતે પહોંચી ગયો અને ઇમરજન્સી વોર્ડની અંદર આ રીતે આવીને ટાંકા લીધા અને ટાંકા લીધા ગ્લોવ્સ પણ પહેરી રહ્યો છે. આ ઊંટ વૈદને અંદર એન્ટ્રી આપી કોને? કારણ કે આ સરકારી હોસ્પિટલ છે, નથી આ કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ. એટલે શું દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે એ મોટો સવાલ છે. જી.
જી, આભાર રૂપેશ અમારી સાથે જોડાવા બદલ. અને